હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું નાળિયેરના લાડુ. મોંમાં મૂકતા પીગળી જાય તેવા સોફ્ટ તૈયાર થાય છે અને બનાવવા ખૂબ જ સહેલા છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. સૌથી પહેલાં કપ અથવા તો વાટકીનું માપ સેટ કરી લેવું. અહીંયા મેં કપના માપથી 2 કપ જેટલું સૂકા કોપરાનું ખમણ લીધું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીના માપથી લેવાનું, જેથી પહેલી જ વારમાં પરફેક્ટ તૈયાર થશે. હવે નોનસ્ટિક પેનમાં 1 ચમચી ઘી ઉમેરશું. ઘીને ગરમ થવા દઈશું. ઘીનું પ્રમાણ બહુ વધારે નથી લેવાનું. નાળિયેરમાં પણ નેચરલી ઓઇલ હોય છે. હવે નાળિયેરનું ખમણ ઉમેરશું અને શેકી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. નાળિયેરનો કલર ચેન્જ ન થાય એ વાતનું ધ્યાન રાખવું. નાળિયેરના ખમણને શેકવાથી તેની શેલ્ફ લાઈફ વધી જાય છે. 1 મિનિટ જેવું થઈ ગયું છે, ખમણ શેકાઈ ગયું છે. તો હવે આપણે અડધો કપ જેટલું દૂધ ઉમેરીએ અને દૂધને ખમણમાં સારી રીતે મિક્સ કરી દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કોપરાના છીણમાં દૂધ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે અડધો કપ મલાઈ ઉમેરીએ. મલાઈની જગ્યાએ ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો અથવા તમે દૂધનું પ્રમાણ વધારે લઈ શકો છો અથવા તો 1 કપ જેટલી મલાઈ ઉમેરીને કોપરાના છીણમાં મિક્સ કરી શકો છો. તો મલાઈ અને દૂધ કોપરાના છીણમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે અને કોપરાનું છીણ એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયું છે. 1 કપ ખાંડ ઉમેરવાની છે. તમે વાટકીના મેઝરમેન્ટ પ્રમાણે લેતા હોય તો 1 વાટકી ખાંડ લેવાની. 2 કપ કોપરાના છીણ સાથે 1 વાટકી ખાંડ ઉમેરવાની છે. ખાંડનું પ્રમાણ ઓછું વધારે કરી શકો છો. ગેસની ફ્લેમ ધીમી કરી દેશું. ખાંડનું પાણી થશે અને કોપરાનું છીણ સારી રીતે કૂક થઈ જશે. ધીમા ગેસ ઉપર 3થી 4 મિનિટ માટે થવા દેશું અને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, મિક્સર પહેલાં કરતાં થોડું થીક થઈ ગયું છે. ખાંડ કૂક થવાના લીધે મિક્સર પહેલાં કરતાં થોડું ડ્રાય થઈ ગયું છે. તો બહાર મળે તેવા લાડુ તૈયાર કરવા માટે અહીંયા મેં 4 ચમચી જેટલો અથવા તો 1/4 કપ મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર ઉમેરવાથી નાળિયેરના લાડુમાં માવા જેવો ટેસ્ટ આવે છે. પણ જો તમારે મિલ્ક પાવડર ન ઉમેરવો હોય તો તમે માવાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તમે માવો કે મિલ્ક પાવડર બેમાંથી એક પણ ન ઉમેરો તો પણ ચાલે, પણ મિલ્ક પાવડરથી એક સારું એવું બાઇન્ડિંગ આવી જાય છે. તો તમે જોઈ શકો છો, મિક્સર પેનની સપાટી છોડવા લાગ્યું છે અને આ રીતે ભેગું થવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડું મિક્સર આપણે હાથમાં લઈને ગોળી વાળી જોવાની, તો આ રીતે ગોળી વળે છે, જરા પણ મિક્સર હાથમાં ચોંટતું નથી. તો હવે એક પ્લેટમાં મિક્સરને કાઢી લઈશું. નાળિયેરના લાડુ બે કલરના કરવાના છે, તો અહીંયા થોડું મિક્સર આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો એક વ્હાઈટ કલરમાં અને એક યલો કલરમાં લાડુ તૈયાર કરવાના છે.
તો અડધું મિક્સર આપણે એક બાઉલમાં કાઢી લીધું છે અને ફૂડ કલર ઉમેરીએ. તો અહીંયા તમારે મનગમતો ફૂડ કલર ઉમેરી શકો છો અને યલો કલરના લાડુ તૈયાર કરવાના છે. બંને મિક્સર રેડી છે. હલકું ઠંડુ થવા દઈશું. ગરમ હોય ત્યારે આપણે લાડુ તૈયાર નથી કરવાના. મિક્સર સતક હોય ત્યારે આપણે લાડુ તૈયાર કરી લઈશું. એક સરખા લાડુ તૈયાર કરવા માટે આ રીતે ટેબલ સ્પૂન લીધી છે. તમે કોઈ પણ ચમચીનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એક સરખા લાડુ તૈયાર થશે. હવે લાડુનો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો, સારું એવું બાઇન્ડિંગ આવ્યું છે અને લાડુ પણ સારી રીતે તૈયાર થયા છે. હવે સૂકા કોપરાના છીણમાં આપણે લાડુને કોટ કરી લઈશું. તો થોડું કોપરાનું છીણ મેં આ રીતે એક બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી કોપરાનું છીણ ઉમેરી દઈશું તો એકદમ બહાર મળે તેવા લાડુ તૈયાર છે. આ રીતે બાકીના બધા લાડુ તૈયાર કરી લઈશું. હવે યલો કલરના મિક્સરમાંથી લાડુ તૈયાર કરવા માટે મિક્સરને ભેગું કરી લઈશું. મિક્સર હાથેથી અડી શકાય એ રીતનું ગરમ છે. હલકું મિક્સર ગરમ હોય ત્યારે ચમચી જેટલું મિક્સર હાથમાં લઈને લાડુનો શેપ આપી દઈશું અને હવે સૂકા કોપરાથી કોટ કરી લઈશું. તો નાળિયેરના ખમણથી કોટ કરી લીધું છે. લાડુ તૈયાર છે. લાડુને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. લાડુના બે ભાગ કરીને બતાવું તો એકદમ સોફ્ટ લાડુ તૈયાર થયા છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.